નમસ્કાર મિત્રો, આજે આ ધરમપુર ઉપર ભારે સંકટ આવ્યું છે અને કોઈ વિદેશી આક્રમણકારીઓ આવી અને આ સૂર્યદેવસિંહ એટલે કે ભૂતિયાના રજવાડામાં આવી અને તેમણે ખુલ્લી ચેતવણી આપી દીધી છે કે અમે તમારા ઉપર ચડાઈ કરી અને તમારું ધરમપુર પડાવી લેશું, અને જો તમારામાં હિંમત હોય તો અમારી સામું સામનો કરો, અને જો તમારા બાવડે બળ ના હોય ને તો પછી આ ધરમપુર અમારી પ્રભુતા સ્વીકારી લે અને તમારો ધ્વજ ઉતારી અને આ અમારો ધ્વજ લહેરાવી દો, તો અમે તમને કોઈને મારીશું નહીં અને અમારા શરણમાં તમારે રહેવાનું છે. પરંતુ આટલી વાત થતાની સાથે સૂર્યદેવસિંહને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેઓ પોતાના પિતાશ્રીને કહે છે કે મહારાજ, કાં તો આપણે લડીને મરી જશું, કાં તો આ ધરમપુરને બચાવી લઈશું, બાકી ક્ષત્રિયનો દીકરો આમ હથિયાર મૂકી અને શરણાગત તો ક્યારે ના સ્વીકારે. અને આમ સૂર્યદેવસિંહના આવા વચન સાંભળી ધરમપુરના મહારાજે પણ સનસનતો જવાબ આપી દીધો કે હવે તો યુદ્ધ થશે અને અમે પણ યુદ્ધ માટે તૈયાર છીએ. અને આમ પછી તો બંને પક્ષો તરફથી ભારે યુદ્ધની તૈયારીઓ થઈ ચૂકી છે અને આવતીકાલની વહેલી સવારે હવે યુદ્ધ થવાનું છે. અને એવા જ ટાણે સૂર્યદેવસિંહને એવા સંદેશ મળે છે કે આ યુદ્ધમાં સૂર્યદેવસિંહને ભાગ લેવાનો નથી અને તેમણે અહીંયા આજ રજવાડામાં રહી અને મહેલની અને મહેલના વાસીઓની રક્ષા કરવાની છે, બાકી એમણે આ યુદ્ધમાં ભાગ લેવાનો નથી. ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે જો યુદ્ધમાં ભાગ ના લઉં ને તો હું કાયર કહેવાઉં અને આ મહેલની રક્ષા કરવા માટે મારા 6 ભાઈઓ બીજા તો છે ને. અને આમ આટલું કહી અને સૂર્યદેવસિંહ મહાદેવસિંહની પાસે પહોંચીને કહે છે કે હે ભાઈ, આજે તમને હું એક જવાબદારી સોંપવા આવ્યો છું અને વિદેશી આક્રમણકારીઓ આપણા ધરમપુર ઉપર યુદ્ધ કરવાની આવતીકાલે શરૂઆત કરવાના છે અને મહારાજે મને યુદ્ધમાં જવાની ના પાડી છે. એમણે મને એમ કહ્યું છે કે તમારે આ મહેલના વાસીઓની રક્ષા કરવાની છે અને રાણીઓની રક્ષા કરવાની છે. તો હે મહાદેવસિંહ, આ કામ હું તમને સોંપવા માગું છું, કારણ કે હું યુદ્ધ ભૂમિમાં ઉતરી અને દુશ્મનને મારી નાખવા માગું છું. ત્યારે આટલી વાત સાંભળીને મહાદેવસિંહ ખૂબ જ ખુશ થયા અને કહે છે કે સૂર્યદેવસિંહ, હું વચન આપું છું કે મહેલમાં જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી કોઈનો વાળ પણ વાંકો હું નહીં થવા દઉં, તમે તાર યુદ્ધમાં જઈ શકો છો. અને આટલી વાત સાંભળી અને સૂર્યદેવસિંહ ત્યાંથી ચાલી નીકળ્યા અને પોતે વેશ પલટો કરી અને સવારે યુદ્ધમાં જવાની એમની યુક્તિ છે. અને આ બાજુ મહાદેવસિંહ એમના બીજા ભાઈઓ પાસે જઈ અને હરખભેર કહે છે કે ભાઈઓ, આજે તો ખૂબ જ સારી વાત બની ગઈ છે અને સૂર્યદેવસિંહ કે હવે પોતે સામે ચાલી અને મહારાજના ના પાડવા છતાં પણ યુદ્ધમાં જવાના છે અને આટલી ઉંમરમાં તેઓ મોટા મોટા ગજાધારી દુશ્મનો સામે થોડા કાંઈ ચાલવાના છે અને તેઓ હવે યુદ્ધમાં ને યુદ્ધમાં મોતને ઘાટ ઉતરી જશે અને આપણું કામ થઈ જશે અને આપણો કાંટો રસ્તા વચ્ચેથી નીકળી જશે.
અને આમ આવી રીતે મહાદેવસિંહ અને એમના ભાઈઓ કે જે સૂર્યદેવસિંહના સગા ભાઈઓ છે, એમ છતાં પણ તેમના મનમાં આવું ઝેર ભળી ગયું છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે ધરમપુરથી લાખોની સંખ્યામાં સૈનિકો યુદ્ધ કરવા માટે નીકળ્યા. ત્યારે સૂર્યદેવસિંહ પણ પોતે વેશ પલટો કરી અને મોઢું બાંધી અને તેઓ પણ આ સિપાહીઓ સાથે યુદ્ધે ચાલી નીકળ્યા છે. અને આ બાજુ દુશ્મન આક્રમણકારીઓ પણ પોતાની લાખોની વિશાળ સૈન્ય સાથે ધરમપુરના મેદાનમાં યુદ્ધ લડવા માટે આવી પહોંચ્યા છે. અને આમ પછી તો બંને વચ્ચે ભીષણ યુદ્ધ થાય છે અને લગાતાર 10 દિવસ સુધી યુદ્ધ ચાલે છે. અને 10 દિવસ સુધી કોઈની હાર કે કોઈની જીત થતી નથી. પરંતુ એવા ટાણે સૂર્યદેવસિંહ પોતાની ઈષ્ટદેવને યાદ કરે છે અને પોતાની કુળદેવીનું સ્મરણ કરીને એટલું કહે છે કે માડી, આ ધરમપુર છે ને, એ એનું નામ ધરમપુર એટલા માટે છે કે તેના 3 શબ્દો ધરમથી ચાલી રહેલું આ ધરમપુર છે. અને માડી, દુશ્મનો અમને હવે પહોંચવા દે એમ નથી, પણ જો માડી તું અમારો સહારો બને અને ધરમપુરને બચાવે ને તો કદાચ ધરમપુરની લાજ રહી જાય, નહીતર આ વિદેશી આક્રમણકારીઓ આજે ધરમપુરને લૂંટશે અને પછી બીજા રજવાડાઓ, અને આમ કરતાં કરતાં આખા રાજપૂતોના રજવાડા ચાલ્યા જશે. અને આમ જ્યારે સૂર્યદેવસિંહે પોતાના ઈષ્ટદેવને આટલી પ્રાર્થના કરી ત્યાં તો જાણે શરીરમાં એક અલગ પ્રકારની ઉર્જા ઉત્પન્ન થઈ હોય એવી રીતે સૂર્યદેવસિંહ પછી તો યુદ્ધભૂમિમાં લડવાની શરૂઆત કરે છે. અને આ બાજુ ધરમપુરના મોટા ભાગના સૈનિકો જે મોતને ઘાટ ઉતરી ગયા છે, તો પેલી બાજુ દુશ્મન રાજાના પણ ઘણા બધા સિપાહીઓ મોતને ઘાટ ઉતરી ગયા છે. પરંતુ હવે આ યુદ્ધ એકતરફી થઈ ગયું છે અને ધરમપુર હારી જવાની અણી ઉપર છે. ત્યારે બધા સેનાપતિઓ અને માથાભારે સિપાહીઓ ભેગા થઈ અને ધરમપુરના રાજાને કહે છે કે મહારાજ, આ યુદ્ધમાં અમે આમને આમ મોતને ઘાટ ઉતરી જઈશું અને તમે પણ અમારી સાથે મોતને ઘાટ ઉતરી જશો, કારણ કે આ વિદેશી આક્રમણકારીઓના લાખોની સંખ્યામાં સિપાહીઓ તો મારી નાખ્યા છે, પરંતુ હજી સુધી એમના એટલા ને એટલા સિપાહીઓ આવી રહ્યા છે. માટે આ એમની કોઈ કૂટનીતિ છે અને તેમની કૂટનીતિના કારણે આજે આ યુદ્ધ આપણે હારી જશું. માટે હે ધરમપુરના મહારાજ, તમે અત્યારે જ અમારા 5 જાબાજ સિપાહીઓની સાથે ચાલી નીકળો અને મહેલમાં પહોંચી અને તમારા કુંવરો અને રાણીઓને લઈ અને સુરક્ષિત સ્થાન ઉપર પહોંચી જજો અને અમને વચન આપો કે તમારા ગયા પછી અમે તો મોતને ઘાટ ઉતરી જશું, પરંતુ અમારું બલિદાન તમે એળે ના જવા દેતા અને વહેલા મોડા પણ આ વિદેશી આક્રમણકારીઓને મુંહતોડ જવાબ જરૂર આપજો. ત્યારે ધરમપુરના મહારાજ કહે છે કે આમ તમને મૂકીને કેમ ચાલ્યો જાઉં? ત્યારે બધા સિપાહીઓ કહે છે કે લાખ મરજો પણ લાખનો પાલનહાર ક્યારે ના મરજો. મહારાજ, તમારી આ પ્રજાને ખૂબ જરૂર છે, માટે અત્યારે તમે અહીંયાથી ચાલ્યા જાઓ. ત્યારે ધરમપુરના મહારાજ કે જેમને સિપાહીઓ લઈ અને પાછા રજવાડામાં આવે છે અને તેમના મહેલેથી જેટલા પણ દાસ દાસીઓ, રાણીઓ અને કુંવરો હતા એમને લઈ અને આ ધરમપુરના મહારાજ ચાલ્યા છે. ત્યારે ધરમપુરના મહારાજે પાછું વળીને જોયું ત્યારે એમના બધા જ કુંવરો એમની સાથે છે, પરંતુ સૂર્યદેવસિંહ એમની સાથે નથી. ત્યારે તેઓ કહે છે કે મહાદેવસિંહ, મારો દીકરો સૂર્યદેવસિંહ ક્યાં છે? ત્યારે મહાદેવસિંહ કહે છે કે મહારાજ, હવે તમે તો અમારા પિતાશ્રી છો, એટલે તમારી આગળ હું ખોટું તો નહીં બોલું, પરંતુ સાચી વાત એ છે કે કુંવર સૂર્યદેવસિંહ પોતે વેશ પલટો કરી અને એટલી નાની ઉંમરે યુદ્ધમાં ચાલ્યા ગયા છે. અને મહારાજ, અમે તો ઘણા સમજાવ્યા કે તમે જશો નહીં અને મહારાજે તમને ત્યાં જવાની ના પાડી છે, એમ છતાં પણ તેઓ માન્યા નહીં અને વેશ પલટો કરી અને પોતાનું મોઢું બાંધી અને તેઓ યુદ્ધ ભૂમિમાં ચાલ્યા ગયા છે. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજ કહે છે કે મારો સૌથી શ્રેષ્ઠ કુંવર મારી વાત ના માન્યો અને આજે તે મોતને ઘાટ ઉતરી જશે, અને હવે જો તેને એકને બચાવવા માટે પાછા જઈએ ને તો બીજા 6 કુંવરોના પણ મોત થાય એમ છે. માટે આટલું કહી અને ધરમપુરના મહારાજ કહે છે કે કુંવર સૂર્યદેવસિંહ, મને માફ કરી દેજો, તમને મૂકીને જાઉં છું. આમ કહી અને મહેલના ગુપ્ત માર્ગેથી ભોયરા દ્વારે તેઓ એ રાજપાટ છોડી અને ત્યાંથી ચાલી નીકળે છે. અને આ બાજુ સૂર્યદેવસિંહ કે હવે તેઓ યુદ્ધ લડવાની શરૂઆત કરી નાખી છે અને 10-10 સિપાહીઓ ઉપર એકલા ભારે પડવા લાગ્યા. ત્યારે હર કોઈ સિપાહી મનમાં વિચાર કરે છે કે આવડો નાનો સિપાહી આટલા બધા માણસોને કેવી રીતે મારી રહ્યો છે. ત્યાં તો સોના ઘેરાવામાં આ સૂર્યદેવસિંહને દુશ્મન સિપાહીઓએ લઈ લીધા, પરંતુ સૂર્યદેવસિંહની સાથે આજે એમની ઈષ્ટદેવ છે. અને પછી તો તેઓ બે બે હાથમાં તલવાર લઈ અને 100-100 સિપાહીઓને ક્ષણભર વારમાં પછાડતા પછાડતા આગળ વધે છે. ત્યારે સૂર્યદેવસિંહનું આવું આક્રમણ જોઈ પેલા વિદેશી સિપાહીઓ મોતના ડરથી ત્યાંથી પીઠ દેખાડીને ભાગવા લાગ્યા. અને આ બાજુ હવે ધરમપુરના સેનાપતિનું મસ્તક કાપવાની તૈયારીઓ થઈ છે અને જેવું દુશ્મન સેનાપતિએ પોતાની તલવારથી જેવું ધરમપુરના સેનાપતિનું મસ્તક કાપવા ગયા ત્યાં તો સૂર્યદેવસિંહ ત્યાં પહોંચી ગયા અને પોતાના હાથેથી તલવાર ઝીલી લીધી અને પોતાની તલવારના એક જ વારથી દુશ્મન સેનાપતિનું માથું ધડથી જુદું કરી નાખ્યું અને આ બાજુ પોતાના સેનાપતિનો હાથ પકડી અને તેમને યુદ્ધભૂમિમાં બેઠા કરે છે. અને આમ જ્યારે સૂર્યદેવસિંહે જ્યારે પોતાના સેનાપતિનો જીવ બચાવ્યો ત્યારે સેનાપતિ કહે છે કે હે સિપાહી, તું કોણ છે અને આટલી નાની ઉંમરમાં તું આમ પોતાનું મોઢું સંતાડી અને યુદ્ધે ચડ્યો છે, મને તારું મોઢું તો દેખાડ.
અને ત્યારે આ સૂર્યદેવસિંહ પોતાનું મોઢું દેખાડે છે ત્યાં તો ધરમપુરના સમગ્ર સિપાહીઓના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને ધરમપુરના સેનાપતિ પણ ચકિત થઈ ગયા અને કહે છે કે સૂર્યદેવસિંહ, તમે આવું યુદ્ધ લડી રહ્યા છો? અને ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે હા સેનાપતિ, હવે તમારો મોરચો સંભાળો, આ યુદ્ધ આપણે જીતવાનું છે અને ધરમપુરની લાજ રાખવાની છે. અને પછી તો જ્યારે દુશ્મન સેનાપતિનું જ્યારે મસ્તક કપાણું ત્યારે તેના સિપાહીઓ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ઊભી પૂંછડીએ ભાગવા લાગ્યા. ત્યારે ઘોડે સવાર થઈ અને સૂર્યદેવસિંહ એ દોડી રહેલા સિપાહીઓની પાછળ દોડે છે અને જે વિદેશી આક્રમણ કરવા આવેલો જે રાજા કે જે હાથીની અંબાડી ઉપર ચડીને બેઠો હતો તેની પાસે છલાંગ મારી અને સૂર્યદેવસિંહ પહોંચે છે અને તેની છાતી ઉપર લાત મારી અને તેને ધડામ કરતો હાથી ઉપરથી નીચે જમીન ઉપર પછાડે છે અને પછી તો હાથમાં ભાલો લઈ અને તેની ગરદન ઉપર રાખી દે છે. અને આ ઘટના જોતાની સાથે બધા જ વિદેશી આક્રમણકારીઓ કે જે સિપાહીઓ હતા એ ત્યાંથી ભાગી જાય છે. અને હવે રણભૂમિમાં જો કોઈ વધ્યું છે તો બસ લાશોના ઢગલા છે. ધરમપુરના સિપાહીઓ છે, એમના સેનાપતિ છે, સૂર્યદેવસિંહ છે અને પેલો દુશ્મન રાજા છે કે જેણે ધરમપુર ઉપર આક્રમણ કરવાની કોશિશ કરી હતી. ત્યારે તેને બંદી બનાવી અને યુદ્ધ જીતી અને આ ધરમપુરના સિપાહીઓ કે જે સૂર્યદેવસિંહનો જય જયકાર કરતા કરતા તેઓ પાછા ફરે છે. અને આ બાજુ મહારાજ કે જે સુરક્ષિત સ્થાન ઉપર પહોંચી ગયા છે એમને પણ સંદેશો પહોંચાડવામાં આવી ગયો છે કે મહારાજ, ધરમપુરનો વિજય થયો છે. ત્યારે મહારાજ કહે છે કે ભાઈ, આવી મજાક ના હોય. અરે જ્યારે હું રણભૂમિ છોડીને ભાગ્યો ને ત્યારે તો આપણા બધા જ સિપાહીઓ ત્યાં એક પછી એક મરી રહ્યા હતા અને દુશ્મનનું સૈન્ય તો વધી રહ્યું હતું, તો પછી આ યુદ્ધ કોને જીતાડ્યું? ત્યારે પેલો સિપાહી એટલું કહે છે કે મહારાજ, યુદ્ધ કોને જીતાડ્યું છે એ વાત કહીશ ને તો તમારા પગ નીચેથી ધરતી સરકી જશે. ત્યારે ધરમપુરના મહારાજ કહે છે કે તો મને ઝટ કહો કે ધરમપુરમાં એવો શૂરવીર યોદ્ધા કયો છે કે જેણે આવડું મોટું યુદ્ધ પોતાના એકલા હાથથી જીતી લીધું છે? ત્યારે સિપાહી એટલું કહે છે કે મહારાજ, તમારો સૌથી મોટો દીકરો સૂર્યદેવસિંહ છે અને તેઓ પોતે વેશપલટો કરી અને યુદ્ધ ભૂમિમાં પહોંચ્યા હતા અને તેઓ સો સો સિપાહીઓ ઉપર એકલા ભારે પડતા હતા અને આપણા સેનાપતિને મોતના મુખમાંથી બચાવી અને દુશ્મન સેનાપતિનું મસ્તક ધડથી જુદું કરી અને પછી જ્યારે દુશ્મનો યુદ્ધ ભૂમિમાંથી દોડવા લાગ્યા ને ત્યારે સૂર્યદેવસિંહ ઘોડે સવાર થઈ અને દુશ્મન રાજાના હાથીની અંબાડી ઉપર ચડી દુશ્મન રાજાને લાત મારી અને તેને નીચે પછાડીને બંદી બનાવી અને ધરમપુરમાં લઈને આવી રહ્યા છે.
ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાજની છાતી ગજગજ ફૂલી ગઈ અને મહાદેવસિંહને જઈને કહે છે કે હે મારા પુત્ર, આજે મારો સૌથી મોટો દીકરો સૂર્યદેવસિંહ આજે સૂર્યની જેમ ચમક્યો છે. ચાલો હવે પાછા, અને આ યુદ્ધ આપણા એકલા હાથે સૂર્યદેવસિંહે જીતી લીધું છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહાદેવસિંહના આંખમાંથી આંસુ આવી ગયા અને કહે છે કે આ તો ખૂબ જ ભારે થઈ ગયું છે અને સૂર્યદેવસિંહને મહારાજ હવે જરૂર કાંઈક અમૂલ્ય ભેટ આપશે. અને આમ આટલો વિચાર કરી અને મહાદેવસિંહ કહે છે કે હા પિતાશ્રી, ઝટ ચાલો, આપણે સૂર્યદેવસિંહની પાસે પહોંચવાનું છે, એમને કાંઈ ચોટ તો નથી આવીને? ત્યારે આટલી વાત સાંભળી અને ધરમપુરના મહારાજ ત્યાંથી ઝડપથી પાછા ભોયરા વાટે નીકળ્યા છે. ત્યારે રસ્તામાં મહાદેવસિંહ પૂછે છે કે મહારાજ, તમે સૂર્યદેવસિંહે આટલું મોટું આપણું રજવાડું બચાવ્યું છે તો એને કાંઈક ઉપહાર તો આપશો ને? ત્યારે મહારાજ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને એટલું કહે છે કે એને ઉપહાર શું આપવાનો, આ રાજગાદી એની તો છે. અને હવે સૌથી પહેલાં દરબારમાં જઈ અને તેમને રાજા ઘોષિત કરવા છે અને આજ અઠવાડિયામાં એમનું રાજ્યાભિષેક કરી અને ધરમપુરના મહારાજ સૂર્યદેવસિંહને બનાવવા છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહાદેવસિંહના શેર શેર લોહી સુકાણા અને કહે છે કે તમે ભલે સૂર્યદેવસિંહને રાજા બનાવો, પરંતુ સૂર્યદેવસિંહે મને વચન આપ્યું છે કે તેઓ રાજા બનીને રાજગાદી નહીં સ્વીકારે. તો હવે જોઈએ કે હવે મહારાજની વાત સાચી પડે છે કે સૂર્યદેવસિંહનું વચન. તો મિત્રો, આગળનો ઇતિહાસ શું બને છે તે આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.